નમસ્કાર, CB 24 ન્યૂઝમાં હું આલોક આપનું સ્વાગત કરું છું. અમદાવાદ સિવિલ હોસ્પિટલના બાળ રોગ સર્જરી વિભાગે 5 માસના બાળકનો જીવ બચાવી ઉત્કૃષ્ટ તબીબી સેવાઓનું ઉદાહરણ પૂરું પાડ્યું છે. અમદાવાદના રહેવાસી એવા રાઘવભાઈના 5 મહિનાના બાળક અયાનને છેલ્લા કેટલાક દિવસોથી સતત ખાંસી આવતી હતી. ખાનગી હોસ્પિટલમાં એક્સરે કરાવતા અન્નનળીમાં ગોળાકાર ફોરેન બોડી ફસાયેલી હોવાનું માલુમ પડ્યું હતું. માતા પિતાને બાળક નાના બટન સેલથી રમતો હોવાનું યાદ આવતા તેઓ તુરંત બાળકને સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા. એન્ડોસ્કોપી દરમિયાન અન્નનળીના ઉપરના ભાગમાં ફસાયેલો બટન સેલ સફળતાપૂર્વક બહાર કાઢવામાં આવ્યો હતો. ત્યારે આ બેટરીના કેમિકલને કારણે બાળકની અન્નનળીના ઉપરના ભાગમાં ચાંદા પડી ગયા હતા. સિવિલ હોસ્પિટલ અમદાવાદના તબીબી અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ આ કિસ્સાની ગંભીરતા જણાવતા કહ્યું કે સમયસર સેલ દૂર ન થયો હોત તો બેટરીના કેમિકલથી અન્નનળીમાં છિદ્ર થવાની અને બાળકની સ્થિતિ અત્યંત ગંભીર થવાની શક્યતા હતી. એક અંગત હોસ્પિટલોમાંથી તાત્કાલિક સિવિલમાં બાળકને લાવવામાં આવતા અને ડોક્ટરોની ટીમે જટિલ મેનેજમેન્ટ અને સર્જિકલ પ્રક્રિયા દ્વારા આ જોખમ ટાળવામાં સફળતા મેળવી હતી. સફળ ઓપરેશન બાદ બાળકને ચાંદા રૂઝવવા માટેની જરૂરી દવાઓ સાથે રજા આપવામાં આવી હતી. ત્યારે 15 દિવસ પછી ફોલોઅપ એન્ડોસ્કોપીમાં અન્નનળીની દિવાલ સંપૂર્ણપણે સામાન્ય જણાતા બાળકને મોઢેથી ખોરાક આપવાનું શરૂ કરવામાં આવ્યું છે. બાળક અયાન હવે કોઈપણ તકલીફ વિના પહેલાંની જેમ ખોરાક લઈ શકે છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલના તબીબી અધિક્ષક ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું હતું કે બાળકને સમયસર સારવાર ન મળી હોત તો બાળક માટે ખૂબ જ ગંભીર અને જીવલેણ સ્થિતિ ઊભી થઈ શકતી હતી. નાના બાળકોના કિસ્સાઓમાં વાલીઓની તેમના પર સતત નજર ખૂબ જ જરૂરી છે.
સિવિલ હોસ્પિટલના પીડિયાટ્રિક સર્જરી વિભાગમાં થોડાક દિવસ પહેલાં એક 5 માસના બાળકને તાત્કાલિક સારવારમાંથી વોર્ડમાં લઈ આવવામાં આવ્યા અને એની મધરની હિસ્ટ્રી પ્રમાણે એને એવું હતું કે એ મોઢામાં કંઈક ગળી ગયો છે. ઈએનટી વિભાગમાં ગયા, એક્સરે કર્યો તો ખબર પડી કે કંઈક રાઉન્ડેડ ફોરેન બોડી છે, જનરલી બટન સેલ હોય એવું દેખાયું. એટલે બટન સેલ જ્યારે અન્નનળીમાં હોય ત્યારે એક ઇમરજન્સી સિચ્યુએશન ગણી શકાય. એટલે બાળકને તાત્કાલિક ઇમરજન્સીમાં અપર જીઆઈ એન્ડોસ્કોપી માટે રાખવામાં આવ્યું અને ડૉક્ટર નિરખી અને ટીમ દ્વારા અપર જીઆઈ એન્ડોસ્કોપી કરી અને બટન બેટરી સેલ કાઢવામાં આવ્યો. ખૂબ જ ચોંકાવનારો આ કિસ્સો છે. જ્યારે બટન બેટરી સેલ કાઢ્યો ત્યારે બટન બેટરી સેલ ખુલ્લો હતો, જેથી એનું જે પ્રવાહી છે એ લીક થઈ અને અન્નનળીમાં ઉપરના ભાગમાં ઘણા બધા ચાંદા હતા. સેલ કાઢી દીધો, નળી મૂકી દીધી, જેથી કરી અને એને નળી વાટે આપણે ખોરાક અને દૂધ આપી શકીએ. એવી રીતે 15 દિવસ બાળકને મોઢા પરથી કંઈ નહીં આપી અને નળી વાટે એને એનું કહીશું કે ખોરાક આપવામાં આવ્યો. 15 દિવસ પછી ફરી એની એન્ડોસ્કોપી કરી ત્યારે જોવા મળ્યું કે એકદમ એની અન્નનળી સરસ રીતે રૂજ આવી ગયેલી હતી. નળી કાઢી દીધી અને બાળક સરસ રીતે હસતું રમતું પોતાના મોઢેથી ખાતું ઘરે ગયું. પરંતુ આ એક ખૂબ જ ચોંકાવનારો કિસ્સો છે પેરેન્ટ્સ માટે. આજકાલ આપણા પાસે ખૂબ બધા રમકડા હોય છે જેની અંદર આવા બટન બેટરી સેલ છે. ઘણા બધા કિસ્સાઓમાં શ્વાસ નળીની અંદર ફોરેન બોડી ફસાયેલી, આપ સૌને ખબર છે કે ઘણા બધા કિસ્સાઓમાં અમે એને કાઢતા હોઈએ છીએ. પબ્લિકને એટલા માટે જણાવતા હોઈએ કે બેઝિકલી માતા પિતાએ ખૂબ જ ધ્યાન રાખવાનું છે. આ તમે જુઓ, અયાન માત્ર ને માત્ર 5 મહિનાનું બાળક હતું. 5 મહિનાનું બાળક કંઈ પણ મોઢામાં નાખી દે અને પછી આવી સિચ્યુએશન થાય, જો અન્નનળીમાં કાણું પડી જાય, ફાટી જાય, તો ખૂબ જ ગંભીર પરિસ્થિતિમાં હોસ્પિટલ આવવું પડે ને પછી એ જીવનું જોખમ થઈ જતું હોય છે. એટલે આવા ચોંકાવનારાઓ કિસ્સાઓ આવતા હોય છે. એટલે આપણે સૌ માતા પિતાને કહીશ, આપના વાલસોયા બાળકનું ખૂબ ધ્યાન રાખો, જેથી કરીને આવી પરિસ્થિતિમાં આપણે હોસ્પિટલ ન આવવું પડે અને આવી બધી વસ્તુ એના હાથમાં ન આવે એનું પણ કાળજી લો. એસિડ પી જાય, જે તમે કોઈ થમ્સઅપની બોટલમાં હોય કે પાણીની બોટલમાં કંઈક રાખ્યું હોય, બાળકને ખબર નથી આ શું છે, એના હાથમાં ચણા, સિંગ, કંઈ બી વટાણા, દાણા આવી શકે. તમે જુઓ એ સોપારીના ટુકડા ફસાય છે. એટલે આવા બધા ઘણી જાતના સ્ક્રૂ બોલ્ટ પણ આવતા હોય છે, એલઈડી બલ્બ પણ કેટલા બધા કાઢે છે. એટલે આ બધા કિસ્સાઓ થકી આપને દરેક માતા પિતાને એક ચેતવણી અથવા એમને એક સમજાવવાની કોશિશ છે કે આપના બાળકનું ખૂબ ધ્યાન રાખો, જેથી કરીને આવી ઇમરજન્સી ક્રિએટ ન થાય. આ કિસ્સામાં જો હજુ થોડું લેટ થયું હોત તો ડેફિનેટલી અન્નનળીમાં કાણું પડી જાય અને એના પછી ઓપરેશન અને એના પછીથી સારું થવું ખૂબ લાંબી પ્રક્રિયા અને એમાં જીવનું પણ જોખમ રહેલું છે. આપણે સૌ ખૂબ ધ્યાન રાખશું.
વાલીઓને અપીલ કરતા ડોક્ટર જોશી જણાવે છે કે નાના બાળકોમાં શ્વાસનળી અને અન્નનળીમાં ફોરેન બોડી જતી રહેવાના કિસ્સા વારંવાર સામે આવતા હોય છે. તેથી બાળક રમતું હોય ત્યારે ઘરના એક સભ્યએ સતત નજર રાખવી ખૂબ જ જરૂરી છે અને નાની બેટરી, સિક્કા કે રમકડાના નાના ભાગો તેમની પહોંચથી દૂર રાખવા જોઈએ.